નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. National movement for old pension સ્કીમના સરકારી કર્મચારીઓ દ્વારા પહેલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ છવ્વીસ લોકોના માનમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગત તારીખ બાવીસમી એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આવેલ બૈસરન વેલી ખાતે દેશના વિવિધ રાજ્યોમાંથી ફરવા માટે ગયેલા નિર્દોષ સહેલાણીઓને નામ અને ધર્મ પૂછીને આતંકવાદીઓ દ્વારા ગોળી ધરબી દઈને નિર્મમ હત્યા કરી દેવામાં આવી હતી. જે ઘટનાની સમગ્ર દેશ દુનિયામાં સખત શબ્દોમાં વખોડી કાઢી નિંદા કરવામાં આવી રહી છે. સાથે જ આતંકવાદનો ખાત્મો કરવાની દેશભરમાં માંગ ઉઠી છે. લોકોમાં આતંકવાદીઓ તથા તેને પોષનારા પાકિસ્તાન સામે આક્રોશ છે. ત્યારે આજરોજ national movement for old pension scheme એનએમઓપીએસના સરકારી કર્મચારી દ્વારા પહેલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ છવ્વીસ લોકોના માનમાં કુબેર ભવન ખાતે એકત્રિત થઈ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જે સરકારી કર્મચારીઓએ આતંકવાદીઓ તથા પાકિસ્તાન સામે સૈન્ય કાર્યવાહીની માંગ કરી હતી. સાથે સાથે સરકાર જો પોતાને મોકલે તો પાકિસ્તાન સામે યુદ્ધ કરવા અને બોમ્બ ફેંકવાની તૈયારી પણ બતાવી હતી.
એનએમઓપીએસ દ્વારા જે પહેલગામની અંદર હુમલો થયો છે એને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખ્યો હતો, એના માટે અમે ભેગા થયા છીએ કે જે રીતે કાશ્- કાશ્મીરની અંદર જે પહેલગામની અંદર હુમલો કરવામાં આવ્યો છે પાકિસ્તાન દ્વારા, એ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને સરકારને કહીએ છીએ કે તમે ત્યાં પાકિસ્તાન પર હુમલો કરો, અમે પણ જવા તૈયાર છીએ, અમે બી બોમ્બ નાખી આવીશું અને અમે પણ પાકિસ્તાન પર હુમલો કરવા તૈયાર છીએ. અને ઓપીએસના કાર્યક્રમ હેઠળ આ કાર્યક્રમ અમે રાખેલો છે. આપનું નામ? હિરેનભાઈ પટેલ, વડોદરા.
આજે જે પહેલગામની અંદર નિર્દોષ પ્રવાસીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો અને છવ્વીસ જેટલા જે યાત્રીઓ છે એમને ઉપર હુમલો કરીને એમની જે એમને મોત નિપજાવવામાં આવ્યું, એ જે યાત્રીઓ છે એમને અમે શ્રદ્ધાંજલિ પાઠવવા ઊભા અત્યારે ઉપસ્થિત છે. એનએમઓપીએસ દ્વારા કાર્યક્રમ આપવામાં આવે છે. એનએમઓપીએસ એટલે National Movement for Old Pension Scheme. એટલે અમે આ પોઝિટિવ કાર્યક્રમ કરીએ અને અમારો માનનીય modi સાહેબને એક જ મેસેજ છે કે આમાં જે કોઈ અમે સરકારી કર્મચારીઓ છે તમામ આપની સાથે છે. જરૂર પડે અમે ભારતની જનતાને, વિદ્યાર્થીઓને પ્રેરીશું કે દેશ માટે શું સાચું છે, શું નહીં, અને તમે યુદ્ધના સમયે દેશને કઈ રીતે મદદ કરી શકો. અમે અમારે નેક્સ્ટ જનરેશનને તૈયાર કરવા માટે સતત કાર્યશીલ છે. બસ એક જ પગલું, આ વખત આસિફ મુનીરનું મસ્તક તાસકમાં લાવો અને એકવાર એવો સબક આર્મીને, પાકિસ્તાન આર્મીને શીખવાડો, કારણ કે ત્રાસવાદીઓ કોઈ એનું મૂળ નથી, મૂળ છે પાકિસ્તાન આર્મી. એટલે આસિફ જે છે મુનીર, એનું એક મસ્તક તાસીરમાં લઈ આવો અને સબક શીખવાડો કે ફરીવાર આવી હિંમત કરે નહીં. ધર્મેન્દ્ર જોશી, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક, વડોદરા.